2021ના લાંચ કેસમાં ઉકાઈના તત્કાલીન નાયબ કાર્યપાલક ઇજનેરની ધરપકડ કરી લેવાઈ છે. ઉકાઈ યાંત્રિક પેટા વિભાગના તત્કાલીન ઇજનેરની લાંચ લેવાના ગુનામાં ધરપકડ કરાઈ છે. તત્કાલીન ઇજનેર રવિન્દ્ર પટેલે કોન્ટ્રાક્ટર પાસેથી 57,000 રૂપિયાની લાંચ માંગી હતી. કોન્ટ્રાક્ટરનું 5.74 લાખનું બિલ મંજૂર કરાવવા માટેની 10 ટકાવારી, જે પૈકી કોન્ટ્રાક્ટરે 10,000 આપી દીધા, બાદમાં 20,000 આપવાનો વાયદો કરાયો હતો. જે તે સમયે છૂટક નિષ્ફળ જતા વોઇસ રેકોર્ડિંગ સહિતના પુરાવા પણ એફએસએલમાં મોકલાયા છે. વોઇસ રેકોર્ડિંગમાં અવાજ ઇજનેરનો જ સાબિત થતા એસીબીએ ધરપકડ કરી છે. 2021ના લાંચ કેસમાં ઉકાઈના તત્કાલીન નાયબ કાર્યપાલક ઇજનેરની ધરપકડ કરી લેવાઈ છે. ઉકાઈ યાંત્રિક પેટા વિભાગના તત્કાલીન ઇજનેરની લાંચ લેવાના ગુનામાં ધરપકડ કરાઈ છે. તત્કાલીન ઇજનેર રવિન્દ્ર પટેલે કોન્ટ્રાક્ટર પાસેથી 57,000 રૂપિયાની લાંચ માંગી હતી. કોન્ટ્રાક્ટરનું 5.74 લાખનું બિલ મંજૂર કરાવવા માટેની 10 ટકાવારી, જે પૈકી કોન્ટ્રાક્ટરે 10,000 આપી દીધા, બાદમાં 20,000 આપવાનો વાયદો કરાયો હતો.